કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગણપતિ દાદા મિયા.
ચામુંડા માત કી જય, નરસિંહ વીરની જય.
અલી ચો જઈ કમો?
આ રે બોલો.
અલી આ પેલી ઘેર પેલી જોમફર વેરી હ.
હા.
તે જોમફર જબ્બર લાવી હ.
હા.
તે પેલી રહી ને આપણે શાદી, એ શાદી ઘેર મારી બેટી આપણે એ કશું કદી નહીં હાલતી, તો એના ઘેર આલી આવી છે જઈ જઈ.
વાહ. કેટલી હારી થઈ તાણી એ હારી થાય.
તાણ. અને તું એ બધું નતું આલ્યું કોઈ?
તાણ હું આલી હતી, કેટલું આટલું બધું આલી હતી.
તાણ તો હે બોલ, આપણને કીધું કે ના લેવું, આપવા દેવી ને શાયરી તો.
અને હું આ લાગ્યું કરું તો હે
અલી મેં કેટલું બધું આલ્યું, હું તો જોમફળ ને સીતાફળ શાક આપતી તોય હું તો હાલતી, પણ એ હે ને એ તો નહીં હારી.
અલી પછી તાણ હથોડું કર હાલતી.
વિચિત્ર છે. તાણ.
તાણ.
બોલો શું કરવાનું તાણ?
તો આપણે અમે એવું કરવાનું.
હા, તે આપણે બે છીએ ને તે એનું બોલાવાની જ નહીં.
બસ આપણા બેનો હમ કરી દો.
તાણ.
બીજું કશું કરવું નહીં તાણ.
હો. એવું જ કરવાનું.
અલી મમ્મી, આપણા ઘરમાં સીતા જોમફળા તે કોણ આપ્યું જુલી કોઈ?
હા?
હા હા, વાનું ચોથી સંભળાયું લે, તને ખબર કેમ નહીં પડતી?
આ જોજે આ કરીએ એ આલી જ. હા, તે કહું જોજે આ કરીએ તમને આલી જાય.
તે હા, મને નહીં ખબર, હવે તારી મારી નજર લાગશે હવે.
ના.
મારો છોકરો એ નહીં ખોય કાળા મુઢારી.
તાણ નહીં લાગે નજર તો હું નહીં અહીં પેલી, પણ તો એ એવું તો આ દગો તો કર્યો કે તમે.
હા, પણ મને નહીં ખબર, મારા છોકરાને આલી જઈએ છે.
તાણ તો પણ તારા છોકરાને કેવું તો પડે કે
તો મને નથી ખબર કે વળી વળી આયો.
તાણ.
આ કાળા મુઢારી તો નહીં આખા ગામમાં કે છે.
તો હું તો કહું તો ખરી તું તાણ.
તારા કાળા મુઢારી તો નહીં હારી.
કહેવાનું તો ખરી આવું કે એના આલી મને ના આલી તાણ.
અલી આ પેલા ઘેર લગન લખ્યું, ગોર આલ્યો તો તમને?
ના ના લી, મને તો ગોળ આલ્યો જ નહીં.
અલી અમારે તો ગોરી ના આવ્યો કે નૂતરું ના આવ્યું, અમે તો બધા નૂતરું આપી દીધું.
અમારે
અને અમારે તો એકનું નૂતરું નહીં, બોલો. અને જો નતું આલ્યું એ સહકુટુંબ કહી છે, બોલો.
આમાં તો નૂતરું જ ના આલ્યું તાર, તને ખબર ના? નૂતરું આલ્યું ના આલ્યું ખબર નહીં તાર?
તો તો જબરો નહીં, અમે તો સહકુટુંબ બે તો ત્રણ દાડા ખવડાવ્યું, તો અમને તો કોઈ ના આલ્યું.
અલી આપણે રાખ્યું, પણ આપણને તો કોઈને નૂતરોય ના આલ્યો.
તોય છે બસ.
કહેવાય ના હાલ્યું
અને આ કમુ છે ને, કમુ કોઈ ઓછો નહીં, કમુ એ ત્રણ દાડા નૂતરું આલ્યું, કમુ એક દાડો અમને નૂતરું ના આલ્યું.
એ તો કમું તો મોયની મોય હતા, ખબર નહીં?
તા
મોયની મોય બહારની બહાર આપણે આગળ હારી થાય. અને મોય પેસ.
ચેવો છે? અને ઈયને આપણે નૂતરું આલીએ ને એ આપણે ના હાલે, કબ તો મોહન થાળી ના હાલ્યો, બોલો.
અને આપણે તો છોકરો પડ્યું ને અઠવાડિયું અઠવાડિયું જલસા કરાવીએ.
કારણ તોય આ તો ચેવો જબરો હે, બોલો.
તો એ આપણને નહીં, બોલો.
અને તોય કહેશે કે અમે હારો. અમે હારો, તમે ક્યાંથી હારો?
ખાઈ ખાઈ ભૂલી જાય. નૂતરો આવું હર રાખવી પડે.
તાર વરના રાખવી પડે.
અલી મમ્મી, આપણા ઘેર તો મોહનથાળ પડ્યો છે અલી.
અલી, કોણ આપી જીધું?
આ પેલા આલી જતો આ બાજુ પેલા લગન હતા ને એને આપી જતો.
લે, મને તો ખબર નહીં.
જો તારા ઘેર તો મોહન તાર આવ્યો, મારા ઘેર તો કોઈ આવ્યું ના કે.
હા, તમારે નૂતરું હશે.
તું મોય મોય મોયની મોય રોય તું.
પણ નૂતરું હશે તમારે.
તારા ઘેર તો ખોય છે અને મને કહેતી ના.
એવું હે?
તાણ.
પણ હવે મને તો શું ખબર, મોહનથાળ તો છોકરો ઘેર હોય ને આપી જ ગયો હોય.
મોય પેસી પેસી ખોય.
પાડોશીને ચમ લડવા?
અને જો કે આના ઘેર વિવાહ હતી, આ મોહનથાળ એકલી એકલી ખાય અને કે મારા ઘેર મને મારા ઘેર તમે બધો તાન જબડો કહેવા, મારા ઘેર તો કોઈ કોકડો ગોળે મોહનથાળ ના આવ્યો.
મારા ઘેરે આવ્યો તો. તારા ઘેર નો આવ્યો? લે, તો શું કરીએ અમે? તારા તારા નીનું કોઈ દુશ્મની હશે.
તમે જબરો આ બધી ખોય. ના ના, આ બધી શું ને
અમારે કોઈ દુશ્મની તો નથી, પણ આ દગા કર્યું
તમારે કોઈ હશે.
દગા કરું, દગા.
ઓને આલ્યાનું ઓને નહીં આલતી એવું કર્યું.
અઠવાડિયું અઠવાડિયું જલસા કરાયા હું.
જલસા કરાય પણ ચમ ના દીધું તાણ? કટકો મોહનથાળ એ ના આલ્યો, બોલો.
તમે નહીં, અમે જલસા તો કરાયા હતા.
ખાઈ ખાઈને ભૂલી જાય વસ્તી હું.
પણ શું કરીએ તાણ હવે, જલસા કરાયા ના કે શું કહો? હવે અમારે તો મોહનથાળ, અમને તો ખબર નહીં, છોકરો ના આપ્યો હશે કટકો મોહનથાળ.
પણ છોકરા તમને કીધું જ નહીં.
તમારો છોકરો ના આવે તો ના આપે, અમારો છોકરો હતો એટલે આપે.
તે તો અમારે છોકરા તો બહાર રહેતો હોય તો.
બધાનો છોકરો બહાર રહેતો હોય.
બહાર રહેતો તો ખાવા ના આવે, અમારે તો ઘેર હતો તો ખાય.
તે તો આપણે ખાઈ નીચે મોહનથાળ તો.
તાણ તમારે તો બહાર રહેતો શું ખાય?
પણ અમારે સાડી બેન બાર હોય છે એટલે ના આલવું પડે.
ના, છોકરો હોય તો આપે.
ના જ કોઈ એવું ન હોય.
તો એવું હોય તાણ આપણે કોઈનું એવું ના કહેવાય.
પરસાદીમાં બધો લેવા જવાય.
બધાનું ખાવું.
છોકરા વાળા તું એકલી ખાવા નાખો. અમારે મોહનથાળ ખાવાનો.
ના.
અરે
મોય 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 ખાતો. જબરી ખાતો. હા. અને ક્યાંથી આ ઢાપલી ઢાપલી થઈ ગઈ, મોય બે જાય.
એ તો પણ હવે ઈ આપી જાય એટલે આપણે તો બધું કહેવું પડે તાણ. અને છોકરો બહાર એટલે આપી જાય.
ઢાપલી ઢાપલી જબરો મોહનથાળ બેઠો લાગ્યો.
તમે પણ છોકરો રાખતી હોય તો ડોશીઓ બેઠી બેઠી એકલી એકલી પડી રહો હતા.
પણ દોતા વગર તો સારું જ લાગે.
છોકરાને રાખવો તો જોર આવે છે અને પછી કે મને મોહનથાળ ના આવ્યું, મને ફલાણું ના આવ્યું.
ઢાપલું ઢાપલું બોલી બોલી બે જાય.
મમરો મેલ લે. ચાલો યાર.
એટલે બધા
નહીં, ફોટો નહીં, પતી પતી ગયો.
આપે તો શું તમે છોકરો રાખો તો તમને આપે.
મજા ના આવે.
અમારે તો છોકરાને કોક ચોકલેટ આપી જાય છે, છોકરો હોય એને આપી જાય.
એ તો કાંઈ આપણે છોકરા જેવા જ છે, ખાઈએ ના આપણે ખાઈએ છે.
તમારે હવે ચાલે એટલે એવું જ હશે ને કે છોકરો ના લે ને તમને ના હાલવું.
કૃષ્ણ કનૈયા લાલ કી જય.
ગણપતિ.